કેમ છો મારા વાલા ગુજરાતી? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. શું હાલચાલ બધા? કેવો તમારો શનિવાર? શનિવારની શરૂઆત થઈ ગઈ છે અને આ પાછા નીકળી પડ્યા છીએ આપણે ઓફિસ તરફ. એસબી આવી રહ્યા છે, ચા પીવા બેઠા છે હજી. ચા પીને આવે ત્યાં સુધી આપણે નીચે થોડું શૂટિંગ વૂટિંગ કરીએ, પછી મળીએ. ચલો, રામપેરી બી આપણી તૈયાર છે. તો મારા વાલા ગુજરાતીઓ, પહોંચી ગયા ઓફિસે અને બીજું શું કહીએ, બસ ઓફિસમાં જઈને કામ ચાલુ કરીએ. લિફ્ટ ઉપર જઈ રહી છે. સો ગાઈસ, હવે નીકળી ગયા છીએ ઓફિસથી અને અંકુરભાઈ બેસી રહ્યા છે. 15 મિનિટ એમને બેસવાનું છે. શું કરશો 15 મિનિટ?
અહીંયા બીજું તો કંઈ કરાય નહીં.
અમે નીકળી જઈએ. ચલો, મળીએ સોમવારે. સોમવારે.
We will meet Monday.
Okay.
Okay.
ચલો ગાઈસ, હવે નીકળ. તો ગાઈસ, આપણે પહોંચી ગયા છીએ ઘરે. સરસ મજાના ફ્રેશ થઈ ગયા છીએ અને આપણે બનાવ્યું છે ખજૂર અને બધા અલગ અલગ પ્રકારના ફ્લેવરવાળું દૂધ, કારણ કે આપણે શનિવાર છે એટલે આવું ફ્લેવરવાળું દૂધ. અને જોડે છે આપણે ટોપરા પાક, ભાવનગરનો સ્પેશિયલ. અને આ લોકો અહીંયા ભાખરી શાક જમી રહ્યા છે. શું સર, મમ્મી કંઈક કરી રહી છે વટાણા પૂરી. તો ગાઈસ, હવે આપણે દૂધ પીએ. એક મિનિટ પકડો તો. જો ગાઈસ, આ સરસ મજાનું દૂધ છે અને આપણે પી રહ્યા છીએ. મોજ પડી જાય એવું દૂધ બન્યું, દૂધ પાક જેવું દૂધ બન્યું. ખાલી ભાતની જ કમી છે. જો આમ કેમ, જો આ ખજૂર. તો જી દ્રાક્ષ બી, દ્રાક્ષની આ દ્રાક્ષ બધું આપણે મોજે મોજ. તો ગાઈસ, હવે જમીને નવરા પડી ગયા. નીચે હનુમાન ચાલીસા હતી, હનુમાનજીનો પાઠ હતો, ત્યાં બી જઈ આવ્યા. હવે ઘરે આવીને હવે મારું ફેશિયલ ચાલુ થાય છે, જે છે O3 પ્લસનું પ્રોફેશનલ O3+ detan pack એ કરી રહ્યા છીએ ગ્લો ગ્લો કરવા માટે. આ પટ્ટો છે અને બથવાનું ક્યાં ક્યાં. બસ, તો કરીએ, કેવું રહે છે જોઈએ, તમને બી બતાવું. આનંદ માન નહીં આવે. તો ગાઈસ, આટલું ફેસ પેક થઈ ગયું છે અને આગળ કરી રહ્યા છીએ. ઠંડુ ઠંડુ લાગી રહ્યું છે જોરદાર.
આવું લગાવીને તમે રાતે બંને લોકો પબ્લિક બીવી જાય. પેંસી વડે મારો કલર થઈ રહ્યો છે અત્યારે. તો ગાઈસ, હવે સુકાઈ ગયું છે બધું, એટલે હવે એને થોડું લૂછીને સાફ સફાઈ કરી, હવે મસાજ થોડી લઈએ હવે અને આનંદ માણીએ મસાજનો. બરાબર? જોઈએ, તમને બતાવું કેવો મસાજ થાય છે. તો ગાઈસ, કોરા કટ થઈ ગયા છે, મસ્ત એવો, એકદમ લીછું લીછું મસ્ત એવું થઈ ગયું છે અને વ્હાઈટ બી થઈ ગયું છે થોડો. ખાલી ટાલ થઈ ગઈ વધારે પડતી, એમ કે આમ થોડું થોડું ઢોકી દઈએ હાલ પૂરતી. બાકી સરસ લાગે છે, મસ્ત એકદમ થઈ ગયો. બાકી દર 15 દાડે ઓટો મારી દઈએ તો મજા આવે, આવો મોજ પડી જાય અને ઠંડુ ઠંડુ થઈ જાય શરીર. ઉનાળામાં તો બહુ મજા આવે. તો ચલો, ઠીક છે, આ સાથે જ આજના બ્લોગને બી વિરામ આપીએ અને સૂઈ જઈએ. હવે વાગી ગયા છે 12, એટલે હવે સૂઈ જઈએ. કાલ સન્ડે છે, ફંડે છે, એટલે જોઈએ શું શું કરીએ છીએ કાલે. કે જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, શુભ રાત્રિ.
Yeah.